ચાલો ભાઈ, આપણે આવતા રહ્યા છીએ કપાની હરાજીમાં અને ઓલી બાજુ કે હરાજી ચાલુ છે.
એકા બાવ પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસઠ પાંચ ચાલીસ ચાલીસ પંચોતેર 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 છોતેર એંસી તેરસો બાવીસ તેરસો તેરસો બાવીસ રૂપિયા એકસો પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પચાસ એકા બાવન એકાવન થયા તેરસો એકાવન.
ચાલો ભાઈ, આવો કપા છે અને આ કપાનો શું છે ભાવ જોઈ લઈએ આપણે. ચૌદસો ને પંચાવન રૂપિયા. બાકી આવી રીતની બજાર છે કપાની અંદર. અને આ જો મગફળી છે, આપણે મગફળીના કેવા ભાવ હોય એમાં હરાજી જો કે આ સાઈડ બાકી લાગે છે મગફળીની અંદર.
વિડીયોની મજૂરી કરવી કે ફોલોવર બનાવવાનો હોય?
नहीं, फॉलोअर बढ़ाना इसलिए
હા, તો કર લો, કરો શેર.
कितनी એકત્રીસ કિલા કે લીએ.
હા.
હાલો યુટ્યુબ ફેમિલી, સવારના જો કે આઠ વાગી ગયા છે અને સૂર્યદેવ ઉગી ગયા છે. રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે શુભ સવાર સાથે. અને ચાલો આજે આપણે વાંકાનેર જવાનું છે જો કે માર્કેટ યાર્ડમાં, અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આપણે થોડીક વાર પછી જવાનું છે, એટલે કે અડધી કલાક જેવો ટાઈમ લાગશે, પછી જઈશું વાંકાનેર માર્કેટ યાર્ડમાં અને કેવા છે ભાવ. ચાલો મળશું વાંકાનેર માર્કેટ યાર્ડે જઈને. ચાલો ભાઈ, આપણે જો કે યાર્ડ અંદર આવતા રહ્યા છે. હવે આપણે આંટો મારશું કે કેવા ભાવ છે, ભાવ તાલ કેવા ચાલુ છે. ચાલો હરાજીમાં આપણે આંટો મારી. ચાલો ભાઈ, આપણે આવતા રહ્યા છે કપાની હરાજીમાં અને ઓલી બાજુ કે હરાજી ચાલુ છે. ચાલો ભાઈ, આવો કપા છે અને આ કપાનો શું છે ભાવ જોઈ લઈએ આપણે. ચૌદસો ને પંચાવન જો કે ભાવ છે. બાકી આ બાજુ કંઈક મગફળીનું આપણે ગેટ છે ઓલી બાજુ, અને આ બાજુ કપા સામે ઓલી બાજુ પણ કપાનું આપણે એ બાજુ પણ કપાનો ગેટ છે. અને આ કપાનો શું ભાવ છે? તેરસો ને ત્રીસ. જુઓ ભાઈ, આ રીતનો કપા છે, તેરસો ને ત્રીસ રૂપિયા ભાવ છે.
પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસઠ પાંચ ચાલીસ ચાલીસ પંચોતેર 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 છોતેર એંસી તેરસો બાવીસ તેરસો તેરસો બાવીસ રૂપિયા એકસો પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પચાસ એકા બાવન એકાવન થયા તેરસો એકાવન. ચૌદસો હાલો.
ચૌદસો ચૌદસો નહીં બોલ ચૌદસો રૂપિયા.
હાલો ભાઈ, આવી રીતના કપાના ભાવ છે. તમે જોયા કે તેરસોથી ચૌદસો સુધી ભાવ છે, ચૌદસો ઉપર થોડા ઘણા છે. બાકી આવી રીતની બજાર છે કપાની અંદર. અને આ જો મગફળી છે, આપણે મગફળીના કેવા ભાવ હોય એમાં હરાજી જો કે આ સાઈડ બાકી લાગે છે મગફળીની અંદર. એટલે આવું બધું છે વાંકાનેર માર્કેટ યાર્ડ. અત્યારે જો કે મગફળીની આવકની વાત કરીને આવક અત્યારે બંધ છે, બે ત્રણ દિવસ બંધ રહેશે આવક, એવી વાત શેઠને મેં પૂછ્યું હતું. બાકી આવી રીતનું છે. હવે જો કે આપણે આ બાજુ મગફળી આપણે જો કે જોખવાનો વજન કાંટો ચાલુ છે અને જોખવાનું કામ ચાલુ છે. ચાલો અહીંયા થોડુંક આપણે વિડીયો શૂટ કરી લઈ. તો ઇધર આપણે જોખવાનું કામ ચાલુ છે આ બાજુ. હાલો ભાઈ, આ ભાઈ કે વિડીયો અમારો લઈ લ્યો. હાલો આવી ગયા ભાઈ.
વિડીયોની મજૂરી કરવી કે ફોલોવર બનાવવાનો હોય?
નહીં ફોલોવર बढ़ाना इसलिए
હા, તો કર લો, કરો ખેર.
ठीक है, એકત્રીસ કિલા કે લીએ. હાલો ભાઈ, તમે જોવો છો કે આ રીતનું છે અને કેટલા કિલાની ભરતી છે તમે જોઈ લીધી છે કે આ રીતની ભરતીનું કામ ચાલુ છે. અને આ બાજુ મગફળીના જો કે ઢગલા ઢગલા પીડા છે, આવી રીતનું બધું હાલે છે વાંકાનેર માર્કેટ યાર્ડ. અને કપાસના ભાવમાં તો એવું છે ચૌદસો સુધી છે સારા કપાના, બાકી વધારે તો બહુ એવું દમ નથી. અને મગફળીની હરાજી તો ચાલુ થઈ નથી, એ બાકી છે. જો કે મગફળીની હરાજી આપણે બાકી છે. અને આપણે આ બાજુ છે જાહેર ઘઉં, તમે જુઓ આ બાજુ છે જાહેર. જાહેરના ભાવ જોઈ લેજો કે કેવા છે. જાહેરના ભાવ છે આઠસો એકાણું. આ બાજુ છે ઘઉં, આપણે પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ છે ઘઉંમાં. આવી રીતની કંઈક વેરાયટી છે ઘઉંની. આ છે જો કે આપણે બાજરો, અને બાજરાના ભાવ તમને બતાવી દઉં કે બાજરાના ભાવ કેવા છે. ઓહો, બાજરામાં ભાઈ દામ નથી જરાય. બાજરાના ભાવની વાત કરીએ તો બાજરામાં છે આપણે ત્રણસો ને એંસી રૂપિયા, એટલે કે ભાવમાં કાંઈ ન કહેવાય બાજરીમાં. આ જો કે બાજરો આપણે એક નંબર છે.
અને આનો ભાવ છે આપણે ચારસો ને ત્રાણું રૂપિયા. સારા બાજરામાં ચારસો ને ત્રાણું રૂપિયા ભાવ. બાકી આવી રીતનો બધો ટોક છે, બાજરો, ઘઉં છે, જાહેર છે અને બીજી ઘણી બધી વેરાયટી છે. ચાલો આપણે આંટો મારી જ લઈએ. ચાલો આપણે ઓલી બાજુ આંટો મારી, કેવો ભાવ છે, બીજી કઈ કઈ વેરાયટી છે તમને બતાવું અને કેવો ભાવ છે. જુઓ ભાઈ, આપણે આ ઘઉંના ભાવ છે પાંચસો ને વીસ રૂપિયા. એટલે ઘઉંમાં બહુ બજાર એવું છે નહીં અત્યારે, જો કે આવક કાંઈ હોય નહીં ઘઉંની અત્યારે, હાવ ઓછી હોય અત્યારે. જો કે જાહેરના થોડા ઘણા ભાવ છે, બાકી બાજરા ઘઉંમાં તો બજાર હાવ ધીમ જ છે અને આવક પણ અત્યારે હોય જ નહીં. ઘઉંની સિઝન વગેરે અત્યારે ભાવ હોય, પણ અત્યારે જો કે જોયામાં એવો ભાવ લાગતા નથી. આ બાજુ છે આપણે જીરું, જીરાનો ઢગલો છે, જોવો તમે. આપણે છે જીરું, જીરું જીરું વેરાયટી ભાઈ એક નંબર હો. જો કે આપણે આ જીરાનો ભાવ છે ત્રણ હજાર નવસો ને એંસી રૂપિયા. આવી રીતની વેરાયટી છે, તમે જુઓ, ત્રણ હજાર નવસો એંસી રૂપિયા. અને આ જીરામાં આપણે જોઈ લઈએ, જો કે અત્યારે ભાવ જીરાના ભાવ હોવા છે ત્રણ હજારથી ચાર હજાર ઉપર ભાવ છે. અને અત્યારે કેવા ભાવમાં હરાજી તો કે વહેલી થઈ ગઈ છે, એટલે અત્યારે વજન પણ થઈ ગયો છે. શું કરે? જો આ જીરાનો ભાવ છે ત્રણ હજાર આઠસો. અને આ બાજુ છે ધાણી અને ધાણા, ધાણી થાય પછી ઘાણી. આ જો કે ધાણી નથી આપણે, આ તો છે સોરી ભાઈ. અને વરસાદની પલરેલી છે એટલે બે કલરમાં અલગ ટાઈપ લાગે છે. જો કે મોટી સોરી છે આપણે, અને સામે છે ગેટ. આવી રીતના બધા કઠોળ છે. આ છે આપણે ગવાર, ખાણીયો ગવાર, ખાણીયો ગવાર ભાઈ. જુઓ ભાઈ કલર. આ બાજુ આપણે બધા કઠોળ છે જો કે, અને સામેના ગેટમાં ઘઉં, બાજરો અને જાર, બીજી આની ઘણી બધી વેરાયટી છે. જો કે હવે તો આપણે બધી ઘણી બધી વસ્તુ કમ્પ્લીટ આવી જાય છે વિડીયોની અંદર, અને આવી રીતના ભાવ ભાવ છે. ચાલો ભાઈ, હવે આપણે જઈશું અને આ આપણે છે તલ. જો કે તલ પણ તલ ઝીણા વધારે છે, ઝીણી તલ, અને કચરો પણ થોડોક વધારે છે. જુઓ ભાઈ, આ તલ આપણે એક નંબર તલ છે. આ જો કે આપણે તલ છે અને તલનો ભાવ છે એકવીસો ને પાસઠ રૂપિયા. ચાલો ભાઈ, આપણું બાઇક જો કે અહીંયા પડ્યું છે, અહીંયા આપણે પાર્કિંગ કરી વાર્યું હતું.
હાલી જા હજાર. હાલો જાકીર છે કાંઈ હજાર થયા. યાકુબભાઈ છે હજાર.
એક હજાર પચાસ ગઈ, પિચોતેર ગઈ, છ્યાસી ગઈ, લઈ લે.
પચાસ યાકુબભાઈ, એકાવન, પંચોતેર, છોતેર, છ્યાસી, એકાસી. આમાં પચાસી રૂપિયા ભાઈ કોઈ.
જો કે ભાઈ કપાના ભાવમાં બહુ દમ નથી આપણે, અને આ કપા તો બરાબર નથી. હાલો ને, પણ એના જો કે અગિયારસો ને પચાસ રૂપિયા. જુઓ ભાઈ, આ કપા આપણે એક નંબર કપા છે. કપા મસ્ત મજાનો કપા છે ને તમે ભાવ જુઓ, ખાલી બારસો રૂપિયા. અને કપા તમે એક કપામાં જો કે કાંઈ બહુ વાંધો નથી, પણ બારસો જ ભાવ. અને આપણે આ કપાની જો વાત કરીએ તો આ કપાના ભાવ છે ચૌદસો. એટલે સારા કપાના, એક નંબર કપાના ચૌદસો બજાર છે. જુઓ તમે, ભાવ છે ચૌદસો. એક નંબર માલના કપાની બજાર ચૌદસો લગી છે, એથી ઉપર તો છે જ નહીં, અમુકના હોય તો ભલે. એટલે આવી રીતનો ભાઈ કપા છે. અને કપાની હરાજીમાં તો એવું છે, અગિયારસોથી ચૌદસો સુધી કપાનો ભાવ છે. અને મગફળીમાં જો કે હરાજી હજી બાકી છે, એટલે મગફળીના ભાવમાં કાંઈ નક્કી થયું નથી. બાકી મગફળીના ભાવમાં જો આઠસોથી ચાલુ થાય નવસોથી અને બારસો, તેરસો ને ચૌદસો સુધી ભાવ છે મગફળીમાં. આમાં જુઓ ભાઈ, ગાડીમાં લાલો કે લાલ ભાવ આવે તો ભલે, ને કે આવું છે બધું. આ બાજુ પણ મગફળીનો ટોક એટલો છે, તમે જુઓ, ઘણી બધી મગફળી. આપણે આ બધે ઓફિસની પાછળની સાઈડ પણ ઘણી મગફળીના ઢગલા છે. આમાં આપણે જો કે હરાજી બાકી જ છે.
આ બાજુ પણ હરાજી બાકી છે. આ વરસાદની પલરેલી મગફળી અને આ બાજુ કાંઈક જો વરસાદ પહેલાંની મગફળી છે. કાંઈક લાલ ઢગલા છે અને કાંઈક કલરમાં બ્લેક કલરની, આ લાલ કલરનો ઢગલો, સામે ભૂખરા કલરની, આપણે આ એકદમ સફેદ. વરસાદ પહેલાંની મગફળી એક નંબર. જુઓ ભાઈ, આપણે માર્કેટ યાર્ડની પાછળ પણ આટલી વાહનની લાઈન લાગી જાય છે. વધારે તો બધા વાહન છે મગફળીવાળા જ. અને મગફળીની આવક અત્યારે હાલ બંધ છે. આપણે વાંકાનેર કોઈને મગફળી લઈને આવવું હોય તો આપણે બે દિવસ બંધ છે મગફળીની આપણે આવક, બેથી ત્રણ દિવસ જો કે બંધ રહેશે. એટલે ગમે એને આપણે તમે દલાલને વાત કરી અને પછી આવી શકો છો વાંકાનેર. ચાલો, કાંઈ વાંધો નહીં, હવે આપણે થઈશું ઘર બાજુ રવાના. હાલો મિત્રો, આપણે ફાઇનલી જો અત્યારે વાડીએ પહોંચી ગયા છે અને તમને બતાવ્યો વિડીયોની અંદર કે આવી રીતના ભાવ છે વાંકાનેર માર્કેટ યાર્ડના. કપાસ, મગફળી અને અન્ય ઘણી બધી વેરાયટી હતી. બાકી હવે વિડીયો આપણે પૂરો કરશું અહીંયા. તમને તમારો વિડીયો કેવો લાગ્યો છે, વિડીયો તમે કોમેન્ટ કરી નાખજો મસ્ત મજાની, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું આપણે કાલના વિડીયોમાં. જય જવાન, જય કિસાન.